નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સુંદર મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એને એક તો પ્રોબ્લેમ થતો જ હશે. જે પ્રોબ્લેમ મેન છે કે જે સ્લીવમાં શેપ આપવામાં તમારે કન્ફ્યુઝ થતા હોય કે વધારે થાય, ઓછો થાય, ખરાબ થઈ જાય, તો એના હિસાબે તમારે સ્લીવ લગાવો ત્યારે ફિનિશિંગમાં પણ ફેર પડી જાય છે. તો આજે સુંદર તમને હું આઈડિયા બતાવીશ કે કેવી રીતના તમારે શેપ આપવો. તો સરળ રીતે તમે શેપ આપી શકો છો. તમે જોઈ શકો છો મેં ફેન્સ કરવા લીધું છે. આ રીતે રેડીમેડ તમે કોઈ બી સીવણની દુકાન હશે ત્યાં મળી જશે તમને. તો હવે આપણે કેવી રીતના એમાં સ્લીવ પહેલાં કેવી રીતના એનું માપ લેવું તે પહેલાં સમજાવું ને પછી ફેન્સ કરવાથી તમારે શેપ કેમ આપવો તે હું તમને સરળ રીતે સમજાવીશ. તો ઇઝીલી તમે આ રીતે જે સ્લીવનો શેપ આવે તે કરી શકો. મને કોમેન્ટ પણ બહુ આવે છે બહેનોની ભાઈઓની કે મેડમ અમને શેપમાં બહુ પ્રોબ્લેમ થાય છે, તો મને તમે ઇઝીલી અમને શીખવાડો સરળ મેથડથી. તો આજે સુંદર તમને હું મેથડ બતાવીશ ભાઈઓ બહેનો. તો આ રીતે હું પેલા લંબાઈ લઈ લો. આપણે સ્લીવની જેટલી લંબાઈ રાખવી તમે રાખી શકો છો. આપણે શેપ શીખવા માટે જ અત્યારે હું તમને પ્રેક્ટિકલી બતાવું છું. તો તમે આપણે 5ની લઈ, બરાબર? તમે 6ની 7ની કોઈ બી તમે સ્લીવની લંબાઈ લઈ શકો છો. સ્લીવની લંબાઈ લીધી, બરોબર? 5 ઇંચ આપણે માર્કિંગ કરી લીધું છે. તો આ રીતે મેં 5 ઇંચ માર્કિંગ કરી લીધું. હવે આપણે મૂંઢાકારનું માપ લેવાનું છે. તો મૂંઢાકારનું 8 ઇંચ રાખવું, બરોબર? તમારે જે સાઈઝનું કરવું હોય તે તમે સાઈઝ રાખી શકો છો. 8 ઇંચ એક માર્કિંગ કરી લઈએ, એક લાઈન ડ્રો કરી લઈએ આ રીતે. હવે આપણે નીચેની મોરી જોઈ લઈએ. તો નીચેની મોરી હું 5.5નું ફિટિંગ માટે રાખું છું, બરોબર? 11 એટલે 5.5 ને આપણે 1.5 ઇંચની સિલાઈ માટે જે એડ કરતા હોય તે પણ હું એડ કરી લઉં છું. હવે આપણે 2.5 ઇંચ એક માર્કિંગ કરવાનું છે, બરોબર? 2.5 ઇંચ એક માર્કિંગ કરીને એક લાઈન ડ્રો કરી લેવાની જે શેપ આપણે આપવા માટે. હવે 1 ઇંચ જેટલું અહીંયા આપણે એક લાઈન ડ્રો કરી લેવાની, બરોબર? આપણે નોર્મલ જે સ્લીવમાં હું દર વખતે બતાવું તે રીતે જ આપણે કમ્પ્લીટ કરવાનું છે ને આને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે. જે નોર્મલ આપણે સ્લીવમાં માપ લેતા હોય તે લેવાનું છે. હવે 1 ઇંચ આપણે અહીંયા પણ માર્કિંગ કરી લેવાનું છે, બરોબર? હવે આપણે આ રીતે ક્રોસમાં આપણે 8 ઇંચ છે, બરોબર? તો આ રીતે ક્રોસમાં આપણે મેઝર ટેપ રાખવાની ને વચ્ચે આપણે એનું અડધું કરવાનું. તો આપણે 4 ઇંચ એક માર્કિંગ કરી લીધું. 4 ઇંચ એક માર્કિંગ કરી લીધું. તમે જોઈ શકો છો મેં આ રીતે એનું અડધું કરવાનું, જે આપણો મૂંઢાકાર હોય એનું અડધું કરેલું મેં. હવે આપણે 1 ઇંચ અહીંયા છોડી દેવાનું, આ રીતે એક લાઈન ડ્રો કરી લેવાની. 1 ઇંચ આપણે અહીંયા માર્કિંગ કરી લેવાનું, બરોબર? આ રીતે હવે આપણે શેપ આપી દઈએ, બરોબર? કેવી રીતના શેપ આપવો તે તમને સમજાવી દઉં પહેલા હું. આ રીતે, બરોબર? આ રીતે આપણે રાખવાની સ્કેલને આ રીતે રાખવાની છે.
આ માર્કિંગ છે તેને આપણે અડાડી દેવાનું છે, બરોબર? એ રીતે રાખી અને પછી આપણે આ રીતે, બરોબર, જેટલો આ ભાગ છે એટલો જ આપણે શેપ લેવાનો છે, જે આપણે મૂંઢાકારમાં શેપ આપીએ તે પ્રમાણે. આ રીતે તમે જોઈ શકો છો, આપણે એક માર્કિંગ થઈ ગયું. આ રીતે આપણો એક શેપ અપાઈ ગયો, બરોબર? હવે આપણે સ્કેલને આ રીતે ફેરવી નાખવાની છે, આ રીતે. ને જે 4 આપણે ઇંચે માર્કિંગ કરેલું તેને આ રીતે ક્રોસમાં આ રીતે લઈ લેવાનું છે, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના શેપ આપું છું તે રીતે તમારે આપવાનો છે. પછી આપણે સ્કેલને આ રીતે ફેરવી નાખવાની છે અને તેને આપણે આ રીતે અડાડી દેવાનું છે, આ રીતે, આ રીતે. આ રીતે તમે કરવાથી તમારો પરફેક્ટ રીતે તમારો શેપ આવી જશે, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે તમારે કરવાનું છે. તો આ રીતે તમારે સુંદર મજાનો તમારો શેપ આવી જશે. ઇઝીલી તમારે બે સાઈડ સ્કેલને ફેરવવાની જ છે, બરોબર? આ રીતે, બરોબર? ફરી વખત તમને સમજાવી દઉં કે કેવી રીતના તમારે કરવું. આ રીતે, બરોબર? જે આ 4નું માર્કિંગ કર્યું તો એને આ રીતે આપણે જે ગોલાઈ છે તેને આ રીતે અહીં સુધી અડાડી દેવાની, બરોબર? પછી આપણે સ્કેલને ફેરવી નાખવાની આ રીતે, બરોબર? પછી આ રીતે નીચેનો ભાગ છે તે લેવાનો છે. પછી એ રીતે પાછું આપણે સ્કેલને ફેરવી નાખવાની છે આ સાઈડ આ રીતે, ને પછી આપણે પાછો આ રીતે ફેરવી નાખવાની છે, બરોબર? તો એ રીતે તમે કરવાથી સુંદર તમારે આ શેપ આવી જશે. હું તમને કટિંગ કરીને પણ બતાવું તો આપણે સ્કેલનો એકદમ પરફેક્ટ રીતે શેપ આવી જશે. આ રીતે તમે જરૂર ટ્રાય કરજો ફેન્સ કરવાથી, અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે તમે ટ્રાય કરી કે ન કરી. આ રીતે એક આપણે માર્કિંગ કરી લઈએ. આ રીતે ખોલીને આપણે સ્લીવનું કટિંગ કરી લઈએ. આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાની આપણી સ્લીવ કમ્પ્લીટ થઈ ગઈ. આ રીતે તમે ફેન્સ કર્વનો ઉપયોગ કરીને તમે શેપ બનાવી શકો છો. આ રીતે તમને સરળ રીતે સરળ મેથડથી મેં તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી. કોમેન્ટ પણ ઘણા ટાઈમથી આવે છે બહેનોની કે મેડમ અમને જે શેપ આવે છે એમાં બહુ પ્રોબ્લેમ થાય, તો બહેનો આ રીતે તમે જરૂર ટ્રાય કરજો. ફેન્સ કરવાથી સુંદર તમારો શેપ તમે બધાય શેપ તમે લઈ શકો છો. કોઈ બી શેપ તમારી ગોલાઈમાં આવતા હોય તો આનાથી તમે યુઝ કરી શકો છો. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા સેટ, ટક્સવાળા કે પેટર્નવાળા કોઈ બી સાઇઝના તમે ડ્રેસ બ્લાઉઝના મગાવી શકો છો. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.